નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું vidyasarathi ચેનલમાં. હું છું ડૉક્ટર વિજય સર અને આજને આજે આપની સમક્ષ એક મહત્ત્વનો ટોપિક લઈને આવ્યો છે, જેનું નામ છે વિકાસને અસર કરતા પરિબળો. સાયકોલોજીમાં ખૂબ મહત્ત્વનો ટોપિક છે ટેટ, ખાસ કરીને ટેટની પરીક્ષા માટે. તો અહીંયા એમસીક્યુ સાથે એના જવાબો અને સમજૂતી એ આપની સમક્ષ લઈને આવ્યો છું. ખૂબ જ મહત્ત્વનો ટોપિક છે અને આમાંથી લગભગ પ્રશ્નો પૂછાઈ શકે એવી શક્યતા છે. તો આજ આપણે શરૂઆત કરીએ વિકાસને અસર કરતા પરિબળો. સૌથી પહેલાં મિત્રો પ્રશ્ન છે કે વિકાસને અસર કરનાર પરિબળોમાંથી કયું જૈવિક પરિબળ છે? જુદા જુદા વિકાસને અસર કરતા પરિબળો આપેલા હશે. આ પરિબળોમાંથી કયું જૈવિક પરિબળ છે ને એ આપણે શોધવાનું છે. પહેલું છે પરિવારની આર્થિક સ્થિતિ, પર્યાવરણની અસર, માતા પિતાથી મળેલા ગુણધર્મો કે શિક્ષકનું માર્ગદર્શન. આ ચાર પરિબળો પૈકી કયું પરિબળ જૈવિક છે? તો મિત્રો માતા પિતાથી મળેલા ગુણો એ વિકાસને અસર કરતા જુદા જુદા પરિબળોમાંથી જૈવિક પરિબળો છે. ત્યાર પછી બીજો પ્રશ્ન છે કે નીચેના પૈકી કયું પરિબળ જે છે ઇન્ટરનલ છે, આંતરિક છે? તેના ચાર ઓપ્શન આપણે જોઈએ: આબોહવા, શિક્ષણ, વારસાગત ગુણધર્મ કે સમાજ. આ ચારમાંથી કયું પરિબળ એવું છે કે જે ઇન્ટરનલ છે, આંતરિક છે? મિત્રો આનો જવાબ છે વારસાગત ગુણધર્મ. વારસાગત ગુણધર્મ એ એનું આંતરિક પરિબળ છે. ત્યાર પછીનો પ્રશ્ન છે પૌષ્ટિક આહાર. તો પૌષ્ટિક આહાર જે છે એ કયા પ્રકારના પરિબળમાં આવે છે? તો જૈવિક આવે, માનસિક, પર્યાવરણીય કે સામાજિક? તો આ ચાર પ્રકારના પરિબળોમાં પૌષ્ટિક આહાર જે છે એ પર્યાવરણીય પરિબળમાં આવે છે, એનો સાચો જવાબ. આર્થિક સ્થિતિ, બાળકના પરિવારની આર્થિક સ્થિતિ એ કયા પ્રકારનું પરિબળ છે અથવા કયા પ્રકારના પરિબળ હેઠળ આવે છે? એને શારીરિક પરિબળ કહેવાય, સામાજિક કહેવાય, જૈવિક પરિબળ કહેવાય કે શિક્ષણ સંબંધિત પરિબળ કહેવાય? તો મિત્રો આર્થિક સ્થિતિ જે છે ને એ સામાજિક પરિબળ એની હેઠળ આવે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે શિક્ષણ અને શાળા પર્યાવરણ વિકાસના કયા પરિબળ તરીકે ગણી શકાય? શિક્ષણ અને શાળાનું પર્યાવરણ, તો એને વારસાગત ગણાય, પર્યાવરણીય ગણાય, જૈવિક ગણાય કે માનસિક ગણાય? તો એને આપણે પર્યાવરણીય પરિબળ મિત્રો કહીશું. શિક્ષણ અને શાળા પર્યાવરણ એ વિકાસના પર્યાવરણીય પરિબળ છે. ગર્ભાવસ્થામાં માતાની સ્વચ્છતા બાળકના વિકાસના કયા પાસાને અસર કરે છે? પ્રશ્ન બરાબર સમજીશું. ગર્ભાવસ્થામાં માતાની સ્વસ્થતા અથવા તો ગર્ભાવસ્થામાં માતાનું સ્વસ્થ રહેવું એ બાળકના કયા પ્રકારના વિકાસના પાસાને અસર કરે છે, કયા પ્રકારનું પરિબળ? તો ભાવનાત્મકને અસર કરે છે, શારીરિકને અસર કરે છે, સર્વાંગી વિકાસને અસર કરે છે કે બુદ્ધિગત વિકાસને અસર કરે છે? તો મિત્રો બાળકના સર્વાંગી વિકાસને અસર કરે છે જે માતાના ગર્ભાવસ્થા દરમિયાન એની જે સ્વચ્છતા છે તે. વારસાગત પરિબળો ક્યારે અસર કરવાનું શરૂ કરે છે? મિત્રો, જુદા જુદા પરિબળો છે, એમાં વારસાગત પરિબળો અતિ મહત્વના છે. એમાં જન્મ પછી અસર કરે, બાળપણ પછી અસર કરે, ગર્ભાવસ્થાથી અસર કરે કે યુવાન અવસ્થાથી અસર કરે? તો ગર્ભાવસ્થાથી મિત્રો વારસાગત પરિબળો જે છે એ અસર કરવાનું શરૂ કરી દે છે. ધર્મ અને સંસ્કાર એ બાળકના વિકાસના કયા પરિબળને અસર કરે છે અથવા તો કયા પ્રકારના વિકાસને અસર કરે છે? ધર્મ અને સંસ્કાર આ બે વસ્તુ છે. શારીરિક પરિબળ, માનસિક, નૈતિક અને ભાવનાત્મક કે બુદ્ધિ સંબંધિત? તો ધર્મ અને સંસ્કાર છે એ બાળકના નૈતિક અને ભાવનાત્મક વિકાસને અસર કરે છે. માતાનું શિક્ષણ સ્તર જે છે, માતાનું શિક્ષણ કેવું છે એ બાળકના કયા વિકાસને સીધું અસર કરે છે? તો મિત્રો શારીરિક વિકાસને અસર કરે, માનસિક કે એના બૌદ્ધિક વિકાસને અસર કરે, નૈતિક વિકાસને અસર કરે કે ઉપર પૈકી કોઈ નહીં? તો માનસિક અને બૌદ્ધિક વિકાસને માતાનું શિક્ષણનું સ્તર જે છે એ એની અસર કરે છે. પછી મિત્ર મંડળ અને સમવયસ્કો એ બાળકના કયા પ્રકારના વિકાસને અસર કરે છે? સમવયસ્કો એટલે મિત્રો, બરાબર? તો શારીરિક, સામાજિક, જૈવિક કે બુદ્ધિ સંબંધિત? તો મિત્રો સામાજિક પ્રકારના વિકાસને અસર કરે છે. મિત્ર મંડળ અને સમવયસ્કો કેવા છે એ. પર્યાવરણ અને સંસ્કૃતિ એ વિકાસમાં શું કરે? બાળકના વિકાસમાં એ શું મેટર કરે, શું અસર કરે છે? તો વિકાસને અવરોધે છે, વિકાસને માર્ગદર્શન આપે છે, કોઈ ફરક નથી પાડતું કે વારસાગત ગુણ બદલાવે છે? તો મિત્રો વિકાસને માર્ગદર્શન આપે છે, બરાબર? પર્યાવરણ અને સંસ્કૃતિ જે છે એ બાળકના વિકાસને માર્ગદર્શન આપે છે. પછી સ્વાસ્થ્ય અને પૌષ્ટિક આહાર એ કયા પ્રકારના વિકાસને અસર કરે છે? તો એ ચાર ઓપ્શન છે, શારીરિક, નૈતિક, ભાવનાત્મક કે બુદ્ધિ. તો શારીરિક વિકાસને, સ્વાસ્થ્ય અને પૌષ્ટિક આહાર, સંતુલિત આહાર લેવો એ બાળકના શારીરિક વિકાસને અસર કરે છે. માનસિક પરિબળો હેઠળ શું આવે? નીચે પૈકી જુદા જુદા જે પરિબળો આપેલા છે એમાં માનસિક પરિબળો કયા છે? વિચારો, બુદ્ધિ અને ભાવનાઓ, આહાર અને સ્વાસ્થ્ય, પર્યાવરણ કે સામાજિક સ્થાન? તો મિત્રો સીધી વાત છે, વિચારો, બુદ્ધિ અને ભાવનાઓ એ માનસિક પરિબળો હેઠળ આવે છે. બાળકની બુદ્ધિ સ્તર મુખ્યત્વે કયા પરિબળ પરથી નક્કી થાય છે? બાળકની બુદ્ધિનું સ્તર નીચે પૈકી કયા પરિબળ પરથી નક્કી થાય છે? પર્યાવરણીય પરિબળ, વારસાગત ગુણધર્મ, પરિવારની આર્થિક સ્થિતિ કે શૈક્ષણિક વાતાવરણ? તો બાળકનો જે વારસાગત ગુણધર્મ છે એના આધારે બાળકની બુદ્ધિનો સ્તર મુખ્યત્વે નક્કી થાય છે, એટલે બી ઓપ્શન સાચો છે. પરિવારની આર્થિક સ્થિતિ નબળી હોય તો સૌથી વધુ અસર કયા પર પડે, કયા પરિબળ પર પડે પડે છે? તો શિક્ષણ અને આરોગ્ય પર અસર પડે, વારસાગત ગુણ પર અસર પડે, સંસ્કાર પર અસર પડે કે એના બુદ્ધિના સ્તર પર? તો મિત્રો શિક્ષણ અને આરોગ્ય ઉપર અસર કરે છે જ્યારે પરિવારની આર્થિક સ્થિતિ નબળી હોય.
વિકાસમાં સ્ત્રી પુરુષ ભેદભાવ સૌથી વધુ કયા પર પરિબળને પ્રભાવિત કરે? સ્ત્રી પુરુષનો ભેદભાવ જે છે એ શેને અસર કરે છે? શારીરિક, સામાજિક, જૈવિક કે માનસિક? તો સામાજિક. સ્ત્રી પુરુષમાં ભેદભાવ કરવામાં આવે ત્યારે એ સામાજિક પરિબળને સૌથી વધારે અસર કરે છે. એટલા માટે જ આપણે સ્ત્રી પુરુષમાં સમાનતાની વાતો સમાજમાં કરીએ છીએ. પછી શિક્ષકનો અભિગમ એ બાળકના કયા પ્રકારના વિકાસ પર અસર કરે છે? તો શારીરિક, બૌદ્ધિક અને સામાજિક, નૈતિક કે આરોગ્યલક્ષી? તો બુદ્ધિ અને સામાજિક વિકાસ, એના પર શિક્ષકનો અભિગમ જે છે બાળક તરફનો એ શું છે એ મેટર કરે છે. પછી વય અને પ્રગતિનો સમયગાળો વિકાસના કયા પરિબળ સાથે સંબંધિત છે? ઉંમર અને પ્રગતિનો સમયગાળો એ વિકાસના કયા પરિબળ સાથે સંબંધિત છે? તો જૈવિક પરિબળ સાથે છે, પર્યાવરણીય છે, સામાજિક છે, માનસિક છે. તો જૈવિક પરિબળ, વય, ઉંમર અને પ્રગતિ એના જૈવિક પરિબળ પર આધાર રાખે છે. બાળકના વિકાસ માટે નિયમિત આરામ અને ઊંઘ એ જરૂરી છે. તો નીચે પૈકી શું મહત્વ ધરાવે છે? શારીરિક વિકાસ થાય એનો, માનસિક વિકાસ થાય, સર્વાંગી વિકાસ થાય કે સામાજિક વિકાસ થાય? તો મિત્રો, સીધી વાત છે કે બાળકના વિકાસ માટે નિયમિત આરામ લેવામાં આવે અને વ્યવસ્થિત રીતે ઊંઘ મળે નિયમિત, બરાબર, પૂરેપૂરી ઊંઘ મળે તો એનો સર્વાંગી વિકાસ થાય છે. માત્ર શારીરિક માનસિક નહીં પણ સર્વાંગી વિકાસ થાય છે. ગર્ભમાં દૂષિત પદાર્થોની અસર કયા પરિબળના ઉદાહરણ છે? માતાના ગર્ભમાં દૂષિત પદાર્થોની જે અસર થાય છે એ કયા પ્રકારના પરિબળને અસર કરે? જૈવિક, પર્યાવરણીય, સામાજિક કે માનસિક? તો પર્યાવરણીય પરિબળને અસર કરે છે, જૈવિક નહીં, કારણ કે એ બહારથી દૂષિત પદાર્થો જે છે એ બહારથી જાય છે માતાના ગર્ભમાં, એટલા માટે એને પર્યાવરણીય પરિબળ પર અસર કરે છે. જૈવિક પરિબળો અને પર્યાવરણીય પરિબળો કેવી રીતે ક્રિયા પ્રતિક્રિયા કરે છે? અહીંયા ચાર ઓપ્શન આપેલા છે. તો આ એકબીજાને અસર નથી કરતા, એકબીજાને મજબૂત અથવા નબળા બનાવે છે, ફક્ત પર્યાવરણીય પરિબળ જ અસર કરે છે કે ફક્ત જૈવિક પરિબળ જ અસર કરે છે? તો મિત્રો, એકબીજાને મજબૂત બનાવે અથવા નબળા બનાવે કયા પરિબળો? જૈવિક પરિબળો અથવા પર્યાવરણીય પરિબળો. ત્યાર પછીનો પ્રશ્ન છે કે બાળકના સ્વભાવમાં લવચિકતા, ટેમ્પરામેન્ટ કયા પરિબળની અસરથી વિકસે છે? લવચિકતા ક્યારે, ફ્લેક્સિબિલિટી જેને પણ આપણે કહી શકીએ, એ કેવી રીતે આવે? જૈવિકથી આવે, પર્યાવરણીય, જૈવિક અને પર્યાવરણીય બંને કે સામાજિક? તો જૈવિક અને પર્યાવરણીય પરિબળો, આ બંને પરિબળોના કારણે બાળકના સ્વભાવમાં લવચિકતા આવે છે, ટેમ્પરામેન્ટ આવે છે. કલા અને રમતોમાં ભાગ લેવું કયા પરિબળને વિકસાવે છે? કલા અને રમતોમાં બાળક ભાગ લે છે ત્યારે એનું કયું પરિબળ વિકાસ પામે છે? શારીરિક, સર્જનાત્મકતા અને બુદ્ધિ, સામાજિક કે નૈતિક વિકાસ? તો સર્જનાત્મકતા અને બુદ્ધિ. કલા અને રમતોમાં નવું સર્જન કરે છે, પોતાની એફિશિયન્સી જે છે એ બહાર લાવે છે, ત્યારે એને સર્જનાત્મકતા અને બુદ્ધિનો વિકાસ થાય છે.
ટેલિવિઝન અને ઇન્ટરનેટનો બાળકો આજકાલ ઉપયોગ કરે છે, તો એ કયા પ્રકારના પાસાને મજબૂત બનાવે છે અથવા તો પ્રભાવિત કરે છે? શારીરિક, બુદ્ધિ, ભાષા અને સામાજિક કુશળતા, ફક્ત નૈતિક કે ફક્ત આરોગ્ય? તો બુદ્ધિ, ભાષા અને સામાજિક કુશળતા, આ ત્રણેય પ્રકારની બાબતોને ટેલિવિઝન અથવા ઇન્ટરનેટનો જે ઉપયોગ છે ને એ બાળક કરે છે એ અસર કરે છે. નૈતિક શિક્ષણ અને આત્મશિસ્ત એ કયા પ્રકારના વિકાસને મજબૂત બનાવે છે? નૈતિક શિક્ષણ અને આત્મશિસ્ત, આ શબ્દો મિત્રો યાદ રાખજો. મિત્રો, આ એવા પ્રકારના પ્રશ્નો છે ને કે એમાંથી એકાદ પ્રશ્ન તો આમાં પૂછા પૂછાશે જ, કારણ કે ટેટની પરીક્ષામાં વિકાસને અસર કરતા જુદા જુદા ઘણા પરિબળો છે. તે પરિબળોના અનુસંધાનમાં મેં મેક્સિમમ પ્રશ્નો અહીંયા લીધા છે. એટલે નૈતિક શિક્ષણ અને આત્મશક્તિ આત્મશક્તિ જે છે એ શારીરિક, નૈતિક અને ભાવનાત્મક, ફક્ત બુદ્ધિ કે ફક્ત સામાજિક વિકાસને મજબૂત બનાવે છે? તો નૈતિક અને ભાવનાત્મક વિકાસને નૈતિક શિક્ષ જે છે એ નૈતિક શિક્ષણ અને આત્મશિસ્ત જે છે એ મજબૂત બનાવે છે. પછી બાળકની સ્વતંત્રતા અને એની નિર્ણય લેવાની ક્ષમતા એ કયા પ્રકારના પરિબળથી પ્રભાવિત થાય છે? તો જૈવિક પરિબળથી પ્રભાવિત થાય, પર્યાવરણીય પરિબળથી પ્રભાવિત થાય, જૈવિક અને પર્યાવરણીય બંનેથી પ્રભાવિત થાય છે કે ફક્ત સામાજિકથી? તો જૈવિક અને પર્યાવરણીય આ બંને પરિબળોની અસરથી પ્રભાવિત થાય છે. શું? બાળકની સ્વતંત્રતા અને નિર્ણય લેવાની ક્ષમતા. બીજું, પારિવારિક ઝઘડા અને તણાવ, બરાબર? તો એ કયા પ્રકારના વિકાસ પર અસર વધારે, સૌથી વધારે અસર કરે છે? શારીરિક, માનસિક અને ભાવનાત્મક, બુદ્ધિ કે નૈતિક? તો માનસિક અને ભાવનાત્મક વિકાસ ઉપર પરિવારનો જે ઝઘડો અથવા પરિવારમાં કોઈ તણાવ હોય, હતાશા હોય, નિરાશા હોય, તો એ માનસિક અને ભાવનાત્મક વિકાસને અસર કરે છે બાળકના. જન્મથી મળતા આરોગ્ય સંભાળ અને રસીકરણ, બરાબર? આરોગ્ય સંભાળ, જન્મથી જ બાળકની આરોગ્ય સંભાળ લેવામાં આવે અથવા રસીકરણ યોગ્ય સમયે કરવામાં આવે તો એ કયા પરિબળનો ભાગ ગણાય? બરાબર? તો મિત્રો એ જે છે ને એ પર્યાવરણીય પરિબળનો ભાગ ગણાય છે. બાળકમાં આહાર અને પોષણની અનુકૂળતા કયા પ્રકારના વિકાસને મજબૂત બનાવે છે? બાળકનો આહાર સમતુલિત હોય, પોષણ પણ સારું હોય, બરાબર? તો એ કયા પ્રકારના વિકાસને મજબૂત બનાવે? તો શારીરિક અને બુદ્ધિ. શારીરિક વિકાસ પણ એનો સારો થાય છે સંતુલિત આહારથી અને એની બુદ્ધિનો પણ વિકાસ થાય છે. પર્યાવરણીય શિસ્ત અને નિયમિતતા કયા વિકાસને પ્રભાવિત કરે છે? પર્યાવરણીય શિસ્ત અને નિયમિતતા, તો અહીંયા જુદા જુદા ચાર ઓપ્શન આપેલા છે. એમાંથી નૈતિક અને આચરણ, નીતિ અને આચરણ, એ જે વિકાસ છે ને એનો, એમાં પર્યાવરણીય શિસ્ત, પર્યાવરણ પ્રત્યેની શિસ્ત અને નિયમિતતા એમાં સૌથી વધારે અસર કરે છે. ગર્ભાવસ્થામાં માતા જો ધૂમ્રપાન અથવા દારૂનું પાન કરે છે તો એ કયા પરિબળ હેઠળ આવે છે? બરાબર છે? તો મિત્રો એ પર્યાવરણીય પરિબળ આવે છે. આગળ પણ આપણે પ્રશ્ન જોયો કે દૂષિત પદાર્થોની અસર માતાના ગર્ભ ઉપર શું થાય છે? તો આ દૂષિત પદાર્થો જ છે ને, ધૂમ્રપાન અને દારૂનું પાન કરવું હોય તો એ પર્યાવરણીય પરિબળો હેઠળ આવે છે. બાળકને મુક્ત અને સુરક્ષિત વાતાવરણ પ્રદાન કરવું કયા વિકાસ માટે અત્યંત મહત્વપૂર્ણ છે? બાળકને મુક્ત અને સુરક્ષિત વાતાવરણ આપવું, બરાબર છે? તો મિત્રો ભાવનાત્મક અને સામાજિક વિકાસ માટે બાળકને આ જે વિકાસ થવા માટે બાળકને મુક્ત અને સુરક્ષિત વાતાવરણ પ્રદાન કરવું જરૂરી છે. બાળકના વિકાસ માટે નિયમિત પ્રવૃત્તિઓ અને રમતો શું ભાગ ભજવે છે? બરાબર છે, અહીંયા જુદા જુદા ચાર ઓપ્શન છે. તો એમાં શારીરિક, માનસિક અને સામાજિક શક્તિ વધે છે. ખાલી બૌદ્ધિક, ખાલી નૈતિક કે ખાલી શારીરિક વિકાસ થતો નથી, પણ શારીરિક, માનસિક અને સામાજિક એ શક્તિમાં એનો વધારો થાય છે. પછી બાળક કસરત કરે છે અથવા તો શારીરિક પ્રવૃત્તિ કરે છે તો એ કયા પ્રકારના વિકાસ માટે મહત્વપૂર્ણ છે? તો એ શારીરિક અને બુદ્ધિ, એટલે કસરત અને શારીરિક પ્રવૃત્તિથી એની શારીરિક વિકાસ તો થાય છે, પરંતુ એની બુદ્ધિ પણ તેજ બને છે, એટલે એના પર પણ અસર કરે છે. પછી પર્યાવરણ અને કુટુંબના મૂલ્યો, બરાબર, એ કયા પરિબળ સાથે સંબંધિત છે? તો એ સામાજિક પરિબળો સાથે. પર્યાવરણના જે સંસ્કાર છે, કુટુંબના જે વેલ્યુ અથવા મૂલ્યો છે, બરાબર, એ એના સામાજિક પરિબળને અસર કરે છે. આહાર અને પોષણની ગુણવત્તા, બરાબર, એ કયા પરિબળમાં આવે? તો એ પણ પર્યાવરણીય પરિબળમાં આવે છે, કારણ કે આહાર અને પોષણ આપણે પર્યાવરણમાંથી મેળવવાનું હોય છે, એટલે કેવા પ્રકારનું છે એના પર્યાવરણીય પરિબળ પર આધાર રાખે છે. પછી માતાના ગર્ભાવસ્થામાં પોષણની અછત હોય તો આમાંથી શું થાય? બરાબર, તો ઉપરના બધા જ થાય. ધારો કે વજન ઓછું થાય, બુદ્ધિનો વિકાસ મંદ પડે, શારીરિક કમજોરી થાય, આ બધા જ જો પોષણની અસર અછત હોય તો, એટલે આ પણ એના પર અસર કરે છે. પછી જન્મજન્ય રોગો એટલે કે જન્મજાત રોગો બાળકના કયા વિકાસને અસર કરે છે? કેટલાક કેટલાક રોગો એવા હોય છે કે બાળકને જન્મજાત મળતા હોય છે, તો એ શારીરિક વિકાસને પણ અસર કરે છે અને માનસિક વિકાસને પણ અસર કરે છે. એટલે શારીરિક અને માનસિક એ બંને વસ્તુ આવે છે. પછી શૈક્ષણિક સાધન અને સામગ્રીની ઉપલબ્ધિ, બરાબર, ક્લાસરૂમમાં, વર્ગખંડમાં આપણે શૈક્ષણિક સાધન સામગ્રી ઉપલબ્ધ કરાવીએ છીએ તો વિકાસમાં એની શું ભૂમિકા છે? તો એમાં કયા પ્રકારનો વિકાસ થશે? એની બુદ્ધિનો વિકાસ થશે, એનો શૈક્ષણિક પણ વિકાસ થશે, ટીએલએમ જેને આપણે કહીએ છીએ, બરાબર છે. તો આ રીતે મિત્રો જુદા જુદા જે છે ક્વેશ્ચન, બરાબર છે, એ અહીંયા આપની સમક્ષ હું મેં રજૂ કર્યા છે. લગભગ ચાલીસ જેટલા પ્રશ્નો જે છે એ આપની સમક્ષ રજૂ કર્યા છે. ટેટની પરીક્ષામાં આવા જ પ્રકારના પ્રશ્નો પૂછાશે. આના આધારે તમે અમુક પ્રશ્નો પોતાની જાતે પણ, મતલબ આટલા પ્રશ્નો જ્યારે તમે કરશો ને ત્યારે ઘણા પ્રશ્ન ઘણા બધા પ્રશ્નોનો આઈડિયા આવી જશે કે જે બાળકના વિકાસ પર અસર કરતા, બરાબર, પરિબળો જે છે એ આ બધા જ પરિબળો એના પર અસર કરે છે. આગળના ટોપિક માટે આપણે ફરીથી મળીશું. Thank you.